દૈનિક બાઈબલના વાંચનો. તારીખ ૨૩ ઑક્ટોબર ૨૦૨૫, સામાન્ય કાળના ૨૯મા અઠવાડિયાનો ગુરુવાર. આજે માતા ધર્મસભા કાપેસ્ત્રોનોના સંત યોહાનનો તહેવાર ઉજવે છે.
પહેલું વાંચન: રોમના ધર્મસંઘ પર સંત પાઉલનો પત્ર અને શુભ સંદેશનું વાંચન સંત લુક કૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન: રોમના ધર્મસંઘ પર સંત પાઉલનો પત્ર, અધ્યાય ૬, કલમ ૧૯થી ૨૩. તમારી માનવ સહજ મર્યાદાને કારણે હું માનવ વ્યવહારની વાણી બોલું છું. જેમ એકવાર તમે તમારા અંગોને અપવિત્રતાને અને અધર્મને ગુલામ તરીકે સોંપી અધર્મમાં પડ્યા હતા, તેમ હવે તમારા અંગોને તમે ધર્મને ગુલામ તરીકે સોંપી પવિત્રતા પ્રાપ્ત કરો. જ્યારે તમે પાપના ગુલામ હતા ત્યારે તમે ધર્મના અંકુશમાંથી મુક્ત હતા, પણ ત્યારે તમને ફળ શું મળ્યું હતું? એ જ કે જેનાથી આજે તમે શરમાવો છો. એ બધાનું પરિણામ તો મૃત્યુ છે. પણ હવે તમે પાપથી મુક્ત થયા છો અને ઈશ્વરના દાસ બન્યા છો, એટલે તમને ફળમાં પવિત્રતા પ્રાપ્ત થાય છે અને એનું પરિણામ શાશ્વત જીવન છે. કારણ પાપ પાસેથી મળતી મજૂરી એટલે મૃત્યુ, પણ ઈશ્વર પાસેથી મળતું કૃપાદાન એટલે આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તના સાયુજ્યમાં શાશ્વત જીવન.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત લુક કૃત ગ્રંથમાંથી, અધ્યાય ૧૨, કલમ ૪૯થી ૫૩. શાંતિ નહીં, સંઘર્ષ. હું પૃથ્વી ઉપર આગ પેટાવવાને અવતર્યો છું અને અત્યારે જ એ ભડભડતી હોય તો મારે બીજું જોઈએ શું? મારે એક અગ્નિ સ્નાનમાંથી પસાર થવાનું છે અને એ પતી જાય ત્યાં સુધી મારે ભીંસનો કંઈ પાર નથી. તમે શું એમ માનો છો કે હું પૃથ્વી ઉપર શાંતિ સ્થાપવા આવ્યો છું? નહીં, બલકે હું તો ફૂટ પડાવવા આવ્યો છું. કારણ હવેથી કોઈ ઘરમાં પાંચ માણસો હશે તો તેઓમાં ફૂટ પડશે. ત્રણ બેનો વિરોધ કરશે અને બે ત્રણનો વિરોધ કરશે. બાપ દીકરાનો વિરોધ કરશે અને દીકરો બાપનો. મા દીકરીનો વિરોધ કરશે અને દીકરી માનો. સાસુ વહુનો વિરોધ કરશે અને વહુ સાસુનો.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપાદ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.